अभी कैसा है हालत उनके?
जिसमें जिसमें कि निखिल सेठ है।
हाँ हाँ।
बाकी चार लोग एक्सपायर हो गए हैं। वो जिगर सेठ है, जिगर जिगर नाम का लड़का सेठ है, बाकी चार लोग एक्सपायर हो गए हैं।
હા, ના, મને તો ખબર નહીં. અમુક કેટલા વાગ્યા તે?
કોનું એક્સિડન્ટ થયું?
કરણજીનું એક્સિડન્ટ થયું.
ચારે?
શી ખબર, છ વાગે ને એવા. સારું યાર, હું ફોન કરું, મને નહીં.
દોસ્તો, પર એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે સોશિયલ મીડિયાની અંદર મિત્રો ઠાકોર ફેમિલીને લઈને એક નવો વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. તો વિડીયોની અંદર મિત્રો તમે લાઈવ જોઈ શકો છો, કરણજીના અવસાન થયાનો વિડીયો મિત્રો છેલ્લો, એટલે કે ઠાકોર ફેમિલીનો છેલ્લો વ્લોગ વાયરલ થઈ રહ્યો છે. વ્લોગમાં મિત્રો તમે જોઈ શકો છો ઠાકોર ફેમિલીને કરણજીના મોતના સમાચાર કેવી રીતે મળ્યા હતા. વિડીયોની અંદર તમે મિત્રો જાણી શકો છો, કારણ કે મિત્રો પોલીસ દ્વારા ફોન કરવામાં આવે છે ઠાકોર ફેમિલી અને ઠાકોર ફેમિલીના એટલે કે કાજલબેનના ભાઈઓને વાત કરવામાં આવે છે. વિડીયોની અંદર તમે લાઈવ જોઈ શકો છો. મિત્રો, આ સમાચાર હોંભળીને ઠાકોર ફેમિલી આખી ચોંકી ગઈ હતી, કારણ કે સોશિયલ મીડિયાની અંદર મિત્રો તેમનો આ છેલ્લો વ્લોગ હતો અને તેમને તેમના અકાઉન્ટ ઉપર વાયરલ કર્યો છે. વિડીયોની અંદર તમે સ્પષ્ટ જોઈ શકો છો. જ્યાં મિત્રો હાલ અત્યારે કરણજીને અવસાન થયું છે તમને બધાને ખબર જ હશે, કારણ કે મિત્રો તે કેદારનાથ યાત્રામાં જઈ રહ્યા હતા તે બાદ મિત્રો આવી ઘટના બની હતી અને તેમનું અવસાન થયું હતું તેવા સમાચાર પ્રાપ્ત થયા છે. જ્યાં મિત્રો કરણજીને લઈને ઘણા મોટા વિડીયો વાયરલ થયા હતા, તે બાદ મિત્રો આ એક છેલ્લો ઠાકોર ફેમિલીનો વિડીયો વાયરલ થયો છે. વિડીયો માટે શું કહેવા માગો છો કમેન્ટ કરીને જણાવો અને વધુમાં વધુ વિડીયો શેર કરો. જય હિન્દ.